Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતીઓની ફેવરેટ એવી મસાલા ડુંગળીની રેસીપી. આ રેસીપી તમે જમવામાં લેશો ને તો તમારો જમવાનો ટેસ્ટ છે તે એકદમ બમણો કરી દેશે. એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે આ રેસીપી. તો ચાલો આપણે જોઈ લઈશું મસાલા ડુંગળીની રેસીપી.
લચ્છા મસાલા ડુંગળી બનાવવા માટે આપણે લઈ લઈશું એક ચમચી જીરું અને આપણે આખા ભાખું ખાંડી લઈશું. તો જુઓ, આપણે આ રીતનું જીરું આખા ભાખું ખાંડી નાખ્યું છે. તો અહીંયા અમે બે કાંદા લઈ લીધા છે. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવવાનો હોય તો તમે વધારે કાંદા લઈ શકો. અત્યારે મારે 4 મેમ્બર માટે બનાવવાના છે એટલે મેં બે કાંદા લીધા છે. તમારે વધારે મેમ્બર માટે બનાવવાના હોય તો તમે વધારે પણ કાંદા લઈ શકો છો. આગળનો પાછળનો ભાગ કાઢી અને આપણે આના ફોતરા ઉછળી લઈશું. તમે જો મેં મસાલા ડુંગળી બનાવીને એ રીત તમે ફોલો કરશો ને તો તમે એકવાર બનાવશો ને આ મસાલા ડુંગળી તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો.
ત્યારબાદ આપણે ડુંગળીને ગોળ શેપમાં અને પતલી પતલી સ્લાઇસમાં આપણે કટ કરી લઈશું. જો આપણે આ રીતની એટલી પતલી રાખવાની છે, તો આ રીતે આપણે ડુંગળીને કટ કરી લઈશું.
તો અહીંયા આપણે ડુંગળીની સેમ પ્રોસેસ ફોલો કરી અને આપણે આ રીતના ગોળ રાઉન્ડ કટ કરી નાખ્યા છે. હવે આપણે આમાંથી એક એક રિંગ અલગ પાડી દઈશું બધી જ ડુંગળીની. આ રીતે આપણે રિંગ અલગ પાડી દઈશું. તો જુઓ, આપણે અહીંયા બે ડુંગળીની રિંગ આ રીતે આપણે અલગ પાડી દીધી છે. તો હવે આપણે આ ડુંગળીમાં અહીંયા અમે 5 જેટલા બરફના ટુકડા લીધા છે, તેને આપણે એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં થોડું પાણી એડ કરી દઈશું, અડધો ગ્લાસ જેટલું. આ બરફના ટુકડા ડુંગળીમાં એડ કરવાથી ડુંગળીમાં થોડીક તીખાશ ઓછી થઈ જાય છે અને ડુંગળી છે ને તે કડક રહે છે. તો હવે આપણે આને આમનો 2 મિનિટ સુધી આમનો રવા દઈશું, મતલબ રેસ્ટ આપી દઈશું. તો જ્યાં સુધીમાં આપણી ડુંગળી રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં છે અહીંયા મેં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. આ મરચું તીખું નથી આવતું, એનો કલર સરસ આવે છે. 1 ચમચી છે ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લઈ લઈશું ચાટ મસાલો અને 5 ચમચી જેટલો લઈ લઈશું ગરમ મસાલો. ગરમ મસાલાથી પણ સ્વાદ સરસ આવે છે. અને 1 ચમચી જેટલું લઈ લઈશું મીઠું. અને ત્યારબાદ લઈ લઈશું આપણે જે જીરું ખાંડ્યું હતું, આખી ચમચી લઈ લઈશ. આ મસાલાને તમે સ્ટોર પણ કરી શકો છો. સ્ટોર કરીને કોઈ પણ કાચની બાટલીમાં ભરી લેવાનું. જ્યારે મસાલા ડુંગળી ખાવાનું મન થાય ત્યારે ફટાફટ ડુંગળી કટ કરી અને તેમાં મસાલો એડ કરી દેવાનો. તો 2 મિનિટ બાદ આપણે જોઈ લઈશું, જો ડુંગળી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે, બરફના ટુકડા પણ ઓગળી ગયા છે. હવે આ ડુંગળીને આપણે કોરી કરી લઈશું.
તો ડુંગળીને આપણે કોઈ પણ આ રીતનું કિચન નેપકિન લઈ લઈશું અને તેની ઉપર આપણે ડુંગળીને પાથરી દઈશું, જેથી પાણી છે તે ઝડપથી સુકાઈ જાય અને એકદમ સરસ કોરી થઈ જાય.
આ મસાલા ડુંગળી ખાવામાં એટલી બધી ટેસ્ટી બને છે ને, આને તમે 3 કલાક પહેલાં બનાવીને ફ્રીજમાં રાખી દો ને તો પણ આ ડુંગળી વાસ નહીં મારે, કેમ કે આપણે આમાં લીંબુ એડ કરવાનું છે એટલે ડુંગળી 2-3 કલાક સુધી બિલકુલ વાસ નહીં મારે અને સારી જ રહેશે. તો અહીંયા આપણી મસાલા ડુંગળી સરસ કોરી થઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં એડ કરી દઈશું. હવે આપણે ડુંગળીમાં મસાલો એડ કરી દઈશું. તો પહેલાં આપણે તૈયાર કરેલો મસાલો એડ કરી દઈશું.
તો અહીંયા મેં 4થી 5 ચમચી જેટલો મસાલો એડ કર્યો છે.
ત્યારબાદ અહીંયા મેં મીડિયમ મોળું મરચું લીધું છે, એડ કરી દઈશું. ત્યારબાદ આપણે લઈ લઈશું અડધી ચમચી જેટલું લસણ. લસણ આપણે ટેસ્ટ માટે જ લેવાનું છે, વધારે નથી લેવાનું. અને આપણે ફ્રેશ ધાણા લીલા એડ કરી દઈશું. ત્યારબાદ આપણે મસાલા ડુંગળી થોડી ખાટી મીઠી બનાવવા માટે 2-3 કલાક સુધી સારી રાખવા માટે આપણે લીંબુ અડધું એડ કરી દઈશું. અને લાસ્ટમાં આપણે લઈ લઈશું 5 ચમચી મરી પાવડર. હવે આ મસાલા ડુંગળીને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ મસાલા ડુંગળી તમે પંજાબી, ગુજરાતી, રાજસ્થાની ગમે તે ડીશ સાથે ખાઈ શકો છો, બહુ ટેસ્ટી લાગશે અને વારંવાર બનાવવાનું પસંદ કરશો. આને આપણે કસ્તુરી મસાલા પણ કહી શકીએ છીએ, લચ્છા મસાલા ડુંગળી પણ કહી શકીએ છીએ અને ડુંગળી મસાલા પણ કહી શકીએ છીએ. તમે કોઈ પણ નામ આપી શકો. તો ફ્રેન્ડ, તમે આ મસાલા ડુંગળીની રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો અને મને કહેજો કમેન્ટ કરીને કેવી બની છે તે. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.